ચાલો.
સરસ્વતીય નમો નિત્યમ ભદ્રકાલીએ નમો નમઃ વેદ વેદાંતર વેદાંગ વિદ્યાસ્થાને ભ્યેવ ચ. VIRASATO MA VICHRAN એ મારી ચેનલ અંતર્ગત હું શાસ્ત્રી હિતેશ જોશી. આજે આપણે એક એવા વ્યક્તિત્વને મળવા જઈ રહ્યા છીએ જેમણે ઇતિહાસ, આંકડાશાસ્ત્ર, આપણું ધર્મક્ષેત્ર, ઇતિહાસની નવી રૂપરેખાઓ, નવા પેઢીનામાઓ, આપણા સોમનાથની વિગત, કૃષ્ણ ભગવાનની વંશાવલી અને શંકરાચાર્ય અંગેની માહિતીઓ પણ તેમની પાસે છે. ઉના અને ગીરગઢડા તાલુકામાં બહુ જાણીતું નામ કે જેમણે રાજકારણમાં પણ જે તે વખતે રસ રાખેલો, અત્યારે પોતે ઇતિહાસ અને સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેમજ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. એવા સોંદરડીના વતની બાલુભાઈ દાસાજી ગોહિલ, એમનું આપણી ચેનલમાં આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. બાલુભાઈ, હાર્દિક સ્વાગત છે તમારું. બાલુભાઈ, તમે તો ધર્મ ક્ષેત્રમાં પણ જોડાયેલા છો, રાજકીય ક્ષેત્રમાં પણ જોડાયેલા છો, સમાજ ક્ષેત્રમાં પણ જોડાયેલા છો, ઇતિહાસના ક્ષેત્રમાં પણ જોડાયેલા છો, પણ તમારું વતન, તમારું જન્મસ્થળ અને તમારો અભ્યાસ કેટલો?
મારો જન્મ 16/12/1950માં થયો. મારું ગામ સોંદરડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. પછી મેં સોંદરડીમાં 5 ધોરણ સુધી અભ્યાસ કર્યો અને પછી હું કેળવણી મંડળ જાફરાબાદમાં 9 ધોરણ સુધી અભ્યાસ કર્યો. પછી મારે કૌટુંબિક કારણોસરનો અભ્યાસ છોડવો પડ્યો અને મારી પાસે જમીન 200 વીઘા હતી એટલે ખેતીમાં હું પરોવાઈ ગયો. પછી હું ઉના તાલુકામાં 21 વર્ષ ત્યારે મતદાર હતા, એટલે ઉના તાલુકામાં નાનામાં નાના સરપંચ તરીકે મેં જવાબદારી લીધી અને સોંદરડી સેવા સહકારી મંડળીનો પ્રમુખ પણ હું 2021 વર્ષની ઉંમરે બન્યો. ત્યારથી રાજકીય રીતે, ધાર્મિક રીતે, સામાજિક રીતે હું સંકળાયેલો છું.
અને તમારા બાપુજી દાસાજી ગોહિલ એ વખતે બહુ મોટા વિદ્વાન માણસ કહેવાતા. એમની પાસે મોટા મોટા રાજકીય પુરુષો પણ આવતા અને અભ્યાસ માટે આવતા. એ અંગે થોડીક વાત કરો.
મારા પિતાશ્રીનું નામ દાસાભાઈ ભૂપતભાઈ ગોહિલ છે અને મારા બાપુ સંસ્કૃતના પ્રકાર પંડિત હતા અને ઘરે જ એણે અભ્યાસ કર્યો. પછી મારા બાપુ મયારામ આશ્રમમાં સંસ્કૃત પાઠશાળા ચલાવતા અને ઘરે પણ પાઠશાળા ચલાવતા. ત્યારે ગરાળમાં પણ સંસ્કૃત પાઠશાળા ચાલતી, એટલે ગરાળના બ્રાહ્મણો, રોહિસાના બ્રાહ્મણો, ટીબીના બ્રાહ્મણો, સનખડાના બ્રાહ્મણો, મારા પિતાશ્રી દાસાભાઈ ભૂપત, એના પિતાશ્રી ભૂપતભાઈ રામભાઈ ગોહિલ હતા. એટલે કલ્યાણ યાત્રાના અમે ગ્રાહક 80 વર્ષથી છે અને મારા બાપુના બાપુ પણ અતિશય ધાર્મિક વિદ્વાન હતા.
અને ત્યાં મયાર આશ્રમમાં સાયલાના મહંત, દુધરેજના મહંત, મોટા મોટા વિદ્વાનો, પછી મોટા મોટા બધા અધિકારીઓ એ મારા બાપુ પાસે સંસ્કૃત શીખવા આવતા અને મારા બાપુ મયાર આશ્રમમાં પાઠશાળા ચલાવતા. અને અહીંયા ઘરે પણ બધા વિદ્વાનો આવતા અને અવારનવાર મળતા. અને અમારે ત્યાં એ વખતમાં અમારે અહીંયા પુસ્તકો જબરજસ્ત હતા, એટલે કોઈ પણ વિદ્વાનોને પુસ્તક જોતા હોય તો અમારે ઘરે આવતા અને અમારા પિતાશ્રી, મારા દાદાશ્રી એ લોકોને પુસ્તકો બધા વાંચવા માટે ધાર્મિક આપતા.
પણ બાલુભાઈ, તમે તો ઇતિહાસની બધી જ વિધાઓનો અભ્યાસ કર્યો છે, એટલે કે આપણા સોમનાથ વંશની વાત હોય કે ભગવાન કૃષ્ણનું પેઢીનામું હોય કે એનો દેહોત્સર્ગ કાળ હોય, તો આ વાંચવાનો શોખ ઇતિહાસનો એ તમને ક્યાંથી શરૂ થયો?
હું જાફરાબાદ 1960માં ભણવા ગયો ત્યારથી હું લાઇબ્રેરીનો ગ્રાહક બન્યો અને ત્યારથી પુસ્તકો વાંચતા. હું ઘરે હતો ત્યારે ઉનાના લાઇબ્રેરીનો ગ્રાહક હું બન્યો અને અત્યારે જાફરાબાદ લાઇબ્રેરી, ઉના લાઇબ્રેરી, નગરપાલિકા લાઇબ્રેરી એના ત્રણ ત્રણ પુસ્તકો વાંચું છું અને અત્યારે વાંચવાનો મને પૂરતો અભ્યાસ છે. અને મારે ઘરે પણ મેં પુસ્તકો વંચાવ્યા અને અભ્યાસ પણ પુષ્કળ કરો અને મને સતત અભ્યાસ કરવાનો શોખ છે. એટલે હું ટાઈમ મને મળે એટલે તરત પુસ્તક વાંચવા માંડું. હું કોઈ પણ ટાઈમ વેસ્ટ કરતો નથી. કામ પતે અને તાત્કાલિક પુસ્તકો, ધાર્મિક ઐતિહાસિક પુસ્તકો સતત વાંચું છું.
અત્યારે જે વર્તમાન ઇતિહાસવિદો છે બાલુભાઈ, અને એ કાળે ઇતિહાસની જે ઘટનાઓ છે એમાં આપણું ઉના, જાફરાબાદ, શિયાળબેટ આજુબાજુ અનેક ઇતિહાસ ધરબાયેલો પડ્યો છે. તો તમારી દ્રષ્ટિએ કયો ઇતિહાસ અત્યારે વધારે ઉજાગર કરવાની જરૂર છે કે આપણી નવી પેઢી ધીરે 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 આ જે આપણી જૂની જણસ છે, જૂની ધરોહર છે, જૂના પાળિયાઓ છે, જૂના ટીંબાઓ છે, જૂના ગઢો છે, જૂની મૂર્તિઓ છે, એ એક કાળ આખો લુપ્ત થવાના આરે છે, તો એના માટે તમારા મનમાં શું?
મારે મનમાં એવું છે કે બહારના આક્રમણો 1200 વર્ષ પહેલાં શરૂ થયા. આપણે રાષ્ટ્રીયતા, રાષ્ટ્રભાવનાનો સદંતર આપણા દેશમાં અભાવ છે, કારણ કે આપણા દેશમાં 4638 જ્ઞાતિઓ છે, અલગ અલગ જ્ઞાતિઓ, 346 સંપ્રદાય છે. એટલે રાષ્ટ્રીયતા, રાષ્ટ્ર માટે લડવાની ભાવના છેલ્લી ઓછી છે અને સતત લડવા માટે 100% માણસોને લડવું જોઈએ. આપણે 9મી સદીમાં 100% માણસો લડ્યા, પછી લડવા માટે ક્ષત્રિયોને લડવું પડે. બ્રાહ્મણો એમ કીધું કે ભાઈ અમારે ધાર્મિક પ્રક્રિયા અમે કરીએ, વૈશ્યો કે અમે બધું પુરવઠો પૂરો પાડીએ, શૂદ્રો કે અમે કામગીરી કરીએ. એટલે આ દેશની અંદર ક્ષત્રિયોની વસ્તી 18% છે. 9% પુરુષો બાદ કરો, 3% વડીલો બાદ કરો, 3% નાના બાળકા કરો. જે રાષ્ટ્ર માટે, જે ધર્મ માટે, રાષ્ટ્રીયતા માટે 97% સતત લડાઈ ન કરતી હોય, 3% લડાઈ કરતા હોય તો દેશ ગુલામ થાય. અને આપણે 1200 વર્ષથી સતત ગુલામી ભોગવતા આવ્યા અને 1200 વર્ષથી આપણે ગુલામ થયા. બીજો મુદ્દો કે મહાભારતનું યુદ્ધ 18 દિવસ ચાલ્યું અને એમાં 48 લાખ લોકો વીરગતિ પામ્યા. રાવણ અને રામનું યુદ્ધ 27 દિવસ ચાલ્યું, કાયદેસર 82 દિવસ ચાલ્યું. તો મેવાડના ક્ષત્રિયો જે છે, આ દેશના ક્ષત્રિયો સતત 1200 વર્ષ બહારના આક્રમણો સામે લડ્યા, સતત 1200 વર્ષ લડ્યા. તો ક્ષત્રિયોએ વિચાર્યું નહીં કે સતત આપણે લડશું અને સમાજનો ટેકો નહીં મળે તો લાંબે ગાળે આપણે નિષ્ફળ જવાના છે. પછી ક્ષત્રિયોની જે લડવાની જે પદ્ધતિ છે જુદી ટાઈપની હતી, બહારના આક્રમણોની જે લડવાની પદ્ધતિ જુદી હતી અને લડવાની પદ્ધતિને કારણે આપણે જે લડવા માટે ન ગયા એટલે 1200 વર્ષ સુધી સતત આપણે હારતા રહ્યા. હવે પૃથ્વીરાજ જે ચૌહાણ છે એણે શાહબુદ્દીન સાથે 19 યુદ્ધો કર્યા અને 19 યુદ્ધોમાં શાહબુદ્દીનને 7 વખત પકડીને રજૂ કરવામાં આવ્યો. તો એણે સમાધાન કરીને શાહબુદ્દીનને છોડી દીધો. ખુમાણ હતા મહારાણા પ્રતાપના વડવા, એણે 24 યુદ્ધો કર્યા, એણે છોડી દીધા. તો કૃષ્ણ જે છે, કૃષ્ણની વિચારસરણી પ્રમાણે આપણે ન ચાલ્યા અને બુદ્ધની વિચારસરણી પ્રમાણે હાલ્યા. આપણે હર્ષવર્ધન હતો, એની પાસે 60,000 હાથીઓ, 30,000 ઘોડેસવાર અને 6,60,000ની લશ્કર હતું. ત્યારે ભારતની વસ્તી 1 કરોડની હતી, 6,60,000નું ઘોડેસવાર હતું. બુદ્ધ ધર્મ આપણે સ્વીકાર્યો એટલે બુદ્ધ ધર્મને એમ કીધું કે લડાઈ ન કરાય, લોહી ન કરાય, શાંતિ કરો, ક્ષમાવીર છે, ક્ષમાવીર. એટલે બુદ્ધ ધર્મને આપણે સ્વીકાર્યો અને આપણે રાષ્ટ્રીયતા માટે જે આક્રમકથી લડાઈની પદ્ધતિ હતી આપણે ભૂલી ગયા. એને કારણે બહારના આક્રમણ આવતા ગયા, આપણે નિષ્ફળ થયા. પછી કૃષ્ણની પદ્ધતિ તમે જુઓ કે આતતાયી લોકોને મારી જ નાખવા પડે. એણે ભીષ્મ પિતાને પણ મરાવી નાખ્યા, કર્ણને પણ મરાવી નાખ્યા, કૌરવને પણ મરાવી નાખ્યા, દુર્યોધન ભાગીને ગુનામાં ગયો તો એને પણ બહાર કાઢી હાથ ભગવાન મરાવી. એટલે આતતાયી લોકો છે એને મારી જ નાખવા જોઈએ. કૃષ્ણની પદ્ધતિ આપણે છોડી અને બુદ્ધની વિચારસરણી પ્રમાણે હાલ્યા, એમાં આપણા દેશમાં ભયંકર મોટું નુકસાન થયું, એ આપણે ભોગવી. એ બીજી વાત કે ગુજરાતની અંદર રાણપુરનું યુદ્ધ 1309માં થયું, ઘોઘાનું યુદ્ધ ઈસવીસન 1347માં થયું અને અહીંયા જે અહીંયાનું યુદ્ધ જે છે 1024માંથી સતત યુદ્ધ થતા થતા 1472માં યુદ્ધ થયું, નવમું મંદિર સોમનાથ બન્યું અને ભૂચરમોરીનું યુદ્ધ 1592માં થયું. 4 યુદ્ધોને કારણે આખી સિકલ બદલાઈ ગઈ. એટલે ઘણી વખત ક્ષત્રિયોને જે લડવાની જે પદ્ધતિ હતી, ઝૂલવાની પદ્ધતિ હતી, એટલે બહારના આક્રમણની પદ્ધતિ જુદી હતી અને કૃષ્ણની પદ્ધતિ પ્રમાણે આપણે ચાલ્યા નહીં. આપણે કૃષ્ણની પદ્ધતિ પ્રમાણે ભારતના ક્ષત્રિયોએ, ભારતના સમાજે, ભારતના તમામ હિન્દુ લોકોએ ચાલવાની જરૂર હતી અને આપણે બુદ્ધિ વિચારસરણી પ્રમાણે ચાલ્યા, એને કારણે આપણા દેશમાં ક્ષત્રિયો, આપણા દેશમાં ધર્મને મોટું નુકસાન થયું.
વર્તમાન સમયમાં બાલુભાઈ, તમે તો સોમનાથના ઇતિહાસની વાત આપણે થોડીક કરીએ કે છેક મોહમ્મદ ગઝની આપણે ઉના દેલવાડા સુધી બધા વસ્તુઓ અને મંદિરોનો ધ્વંસ થયો, પણ એ સાલ કઈ હતી અને સોમનાથ કેટલી વાર ભંગાણું ને કેટલી વાર સર્જાણું?
એમાં એવું છે કે શાસ્ત્રમાં નક્કી કરેલી વાત છે કે કોઈ પણ બ્રાહ્મણ કે કોઈ ગૃહસ્થ સાધુ સમાજના લોકો હોય તો એણે એની આજીવિકા માટે 1 વર્ષનું ધનનો સંચય કરવો જોઈએ. કોઈ પાઠશાળા ગુરુકુળ ચલાવતા હોય તો એને 3 વર્ષ સુધી ધનનો સંચય કરવો જોઈએ.
ઇતિહાસ તમે ઊંડા ઉતરો તો ખ્રિસ્તી ધર્મને 2000 વર્ષ થયા અને મુસ્લિમ ધર્મને 1400 વર્ષ થયા. એ લોકો પાસે કાંઈ હતું નહીં. તો ભારતમાં આપણે અઢળક ધન હતું. તો ભારતના અઢળક ધનનું આપણે સમાજ માટે, વૈદિક સંસ્કૃતિ માટે, પાણી માટે, યુવાનો માટે, આને માટે, શિક્ષણ માટે ન કર્યો. ધનનો આપણે જબરજસ્ત સંગ્રહ કર્યો. આ ધનનો સંગ્રહ કર્યો, રાષ્ટ્રીયતા આપણી પાસે નથી. આપણા દેશની અંદર 562 રજવાડા હતા, અલગ અલગ વિચારશ્રેણીમાં આપણે વહેંચાયેલા હતા. રાષ્ટ્ર માટે તમામ ક્ષત્રિયો ભેગા થઈને લડતા નતા. અંદરો અંદર માનો કે પૃથ્વીરાજ ચૌહાણને સિદ્ધપુર પાટણ હારે વાંધો હતો, સિદ્ધપુર પાટણ આની હારે વાંધો હતો, જયચંદ રાઠોડ હારે વાંધો હતો. અને જયચંદ રાઠોડ પણ ત્યારે બળવાન હતા, પૃથ્વીરાજ ચૌહાણ પણ બળવાન હતા, ભીમદેવ સોલંકી પણ બળવાન હતા. કુટુંબિક ઝઘડાને કારણે એ લોકો સતત લડતા નહીં. જ્યારે શાહબુદ્દીન ગોરીએ ચડાઈ કરી ત્યારે હરિદ્વારમાં જયચંદ રાઠોડ, ભીમ સોલંકી અને અનંતપાળ જે બદ્રીનાથમાં તપસ્યા કરવા ગયા તેને બોલાવ્યા અને ત્રણેય લોકોએ સામે હુમલો કર્યો. એટલે રાષ્ટ્ર માટે કોઈ એક નથી, એક નથી. એટલે સોમનાથ પાસે અઢળક ધન હતું. એટલે મોહમ્મદ ગીજીને બધાને કેવા પરિસ્થિતિ આપણે એ ઊભી થઈ કે ત્યારે યોગક્ષેમ ચાવડા 8મી સદીમાં પ્રભાસ પાટણના રાજા હતા. એટલે વાણ બધા આવતા, એટલે એનો પૌત્ર ક્ષેમરાજ જે ચાવડો છે એ વાણ લૂંટી લેતો, ઘોડા લૂંટી લેતો, વાણ લૂંટી લેતો, આ લૂંટી લેતો. પછી એ લોકો ખેબર ઘાટ ઉપરથી વહીવટ શરૂ કર્યો, એને પણ આપણે કવરાવવા માંડ્યા. એટલે યોગક્ષેમ ચાવડાએ કીધું કે ભાઈ હવે હદ થાય. એટલે યોગક્ષેમ ચાવડા જવનો ઢગલો કરી અને પોતે આત્મદાહ કરીને એને વીરગતિ પામ્યા. અને 925માં ગણહરી કોઈએ ચાવડા પ્રભાસ પાટણ પાસેથી લૂંટી લીધું. એટલે અહીંયા સોમનાથમાં અઢળક ધન હતું. તો આપણે વિચારો કે સોમનાથ સુધી મોહમ્મદ ગીજી પહોંચ્યો કે બધા રાજા મહારાજા ક્યાં બધા ગયા હતા? તો એ 1024માં 14મી જાન્યુઆરી આવ્યો અને 40,000 લોકોએ વીરગતિ પામ્યા અને સોમનાથમાંથી ધન લૂંટી બધું લઈ ગયો. પછી અલાઉદ્દીન જે ખિલજી હતો એને 3558 ટન સોનું, 600 હાથી અને 20,000 ઘોડા આપણા દેશમાંથી લૂંટ્યા. તો રાષ્ટ્ર માટે, રાષ્ટ્રની એકતા માટે આપણે ન લડ્યા, એને કારણે બધું આપણે બધી પરિસ્થિતિ બધી ભોગવી. હવે સોમનાથ જે છે અહીંયા જામવાળા, પીસવી, પછી પીસવા, ઉના, દીવ, આ બધું સિદ્ધપુર પાટણની નીચે હતું. અહીંયાથી સોમનાથ શરૂ થતું. અહીંયા પ્રભાસ ચાવડા રાજા હતા, રાઠોડો હતા, વાઘેલા બધા રાજાઓ હતા. એટલે સોમનાથ અલાઉદ્દીન ખિલજી 1296માં ચડ્યો, એ પણ એને લડાઈ કરી. અને ત્યાં કાગળદેવ હતા ચૌહાણ દરબાર રાજસ્થાનમાં, એણે અલાઉદ્દીન ખિલજીના લશ્કરને ખલાસ કરી દીધો, સોમનાથની મૂર્તિ લઈ લીધી. પણ એ આપણે ઉજાગર કર્યું નથી. મોહમ્મદ ગીજી આવ્યો, મોહમ્મદ બેગડો આવ્યો, આવ્યા તે આવ્યા. છેલ્લે હમીરજીને ખ્યાલ આવ્યો કે હવે આપણે લડાઈ કરવા માટે જાવું, તો હમીરજીએ 1402માં એના માણસોની લડાઈ શરૂ કરી અને લડાઈમાં એ વીરગતિ પામ્યા, એને કમળ પૂજા ખાધી. એટલે હમીરજીએ જે છેલ્લી લડાઈ થઈ ઈસવીસન 1402માં થઈ. એટલે મંદિર તૂટ્યું બનાવ્યું, તૂટ્યું બનાવ્યું, મંદિર તૂટ્યું બનાવ્યું, બધું તૂટ્યું. આ મંદિર નવમું મંદિર છે. બીજી વાત કે અત્યારે સોમનાથની દ્રષ્ટિમાં તમે ગણો તો જે જે સાલેશ્વર મહાદેવ છે, આ મહાદેવ, આ મહાદેવ, તે મહાદેવ, એટલે સોમનાથ જે જૂના સોમનાથની વાત તદ્દન ખોટી છે અને એનું નામ સાલેકેશ્વર મહાદેવ છે. અહલ્યાબાઈ મંદિર બનાવ્યું, સોમનાથ એ સોમનાથ છે અને સોમનાથનું નવમું મંદિર છે. પછી રાણપુરનું યુદ્ધ થયું, ઘોઘાનું યુદ્ધ થયું, સોમનાથ આ થયું. પછી બીજી વાત કે અહીંયા પ્રભાસ પાટણ અને આપણે રાણપુર વચ્ચે 40 યુદ્ધો થયા. 40 યુદ્ધમાં ક્ષત્રિય આગેવાની નીચે તમામ લોકો લડ્યા, તમામ લોકો લડ્યા અને 40 યુદ્ધો થયા. એ ઇતિહાસ આપણે ઉજાગર કરતા નથી. અહીંયા દીવ તમે ગણો, અહીંયા આપણે ચિત્તોડની બધી મહત્વની વાત કરી, ચિત્તોડનો ઇતિહાસ વાગોળી, આ બધી વાત કરી, તે વાત કરી, પણ ચિત્તોડની પદ્ધતિથી પાવાગઢમાં ક્ષત્રિયોની બાઈ જોહરત કર્યું. પછી 1675માં અમારા બધા વડવાની બૈરા ગારિયાધારમાં જોહરત કર્યું. અને અહીંયા 168 બૈરાઓ કનકદેવી વાઘેલાના રાણીની સાથે 168 જે વાઘેલાની બધી રાણીઓ હતી એને જોહરત કર્યું. જે ચિત્તોડની જે આપણે જોહરતની વાત કરી, એ જોહરત દીવમાં પણ થયું, એ જોહરત ગારિયાધારમાં પણ થયું, એ જોહરત પાવાગઢમાં પણ થયું. પણ એને આપણે ઇતિહાસ ઉજાગર કરતા નથી. એટલે વાઘેલાનો ઇતિહાસ જબરજસ્ત છે, દીવનો ઇતિહાસ જબરજસ્ત છે, આનો ઇતિહાસ જબરજસ્ત છે. પછી શાલબેટની આપણે વાત કરીએ તો શાલબેટ જે છે ત્યાં જબરજસ્ત શાલબેટનો ઇતિહાસ છે. ત્યાં મલિકનાથનું મંદિર હતું, આનું મંદિર હતું, જૈન મંદિરો હતા, આ મંદિરો હતા, આપણા મંદિરો હતા. પણ કાળક્રમે શાલબેટ બદલ્યા કર્યું, બદલ્યા કર્યું. પછી 1531માં શાલબેટમાં પોર્ટુગીઝ લોકો આવ્યા એટલે 600 ત્યાંના વતીઓને મારી નાખ્યા અને દીવને એણે 1531માં કબજો લીધો. શાલબેટનો ઇતિહાસ અતિશય મહત્વનો છે, પણ એને ઇતિહાસ આપણે ઉજાગર કરતા નથી. વાઘેલાનો ઇતિહાસ મહત્વનો છે, ચાવડાનો ઇતિહાસ મહત્વનો છે, વાઘેલાનો ઇતિહાસ મહત્વનો, ગોહિલ દરબારનો ઇતિહાસ મહત્વનો છે. એની વાત કરો તો ઉના તાલુકાની અંદર અહીંયા ગિરધર ગંગાધર ઓઝાને સિદ્ધપુર પાટણના લોકોએ રાજ અહીં આપેલું ગંગાધર ઓઝાને. એટલે ગંગાધર ઓઝાની નવમી પેઢીએ ચંદ્રબળ અને રામબળ ઓઝા થયા. અને વિજાવાજા જે હતા એ પ્રભાસ પાટણના ઉનાના રાજવી હતા. અને દીવના જે સોલંકી રાજા હતા એની દીકરી સાથે લગ્ન થયા, એટલે વેલણો લઈને અહીં આવ્યા. અને અહીંયા જૂના જે આપણે જૂની મસ્જિદ છે એ સૂર્ય મંદિર છે. અને સૂર્ય મંદિરમાં દર્શન કરવા ગયા એટલે મોતીસા દીવાન અને કાગ નામનો કોઈ ચારણ હતો, એટલે છેડતી બેડતી કરી અને સંવત 1316 શ્રાવણ સુદ પૂનમ એકનું બીજ એ લોકો અહીંયા આપણે લશ્કર ધોકડા બાજુ રાખ્યું અને 1600 બ્રાહ્મણોને કતલ કરી નાખી. અને 1616 બ્રાહ્મણની વિધવા હાલતી અહીંયા આપણે પ્રયાગને કેડે જઈએ અને કોળી જ્ઞાતિની જે ધર્મશાળા છે એ દરિયાદે પડખે પથ્થર છે, ત્યાં 1600 1600 બ્રાહ્મણોની બૈરાઓએ ત્યાં સતીપણો જોહરવત કર્યું અને સુધાદેવી અને માયાદેવી ચંદ્રબળની જે રાણીઓ હતી થઈ. અને એ ત્યારે સાણાવાક્યા ગયા, પછી એક એલમપુર ગયા અને એ લોકો પછી બામણિયા કોળી જ્ઞાતિમાં છે, બામણિયા દરબારોમાં છે, બામણિયા હરિજનોમાં છે, એ બધાએ ઉનેવાળ બ્રાહ્મણો 29-30 પેઢી પહેલાંના ઉનેવાળ બ્રાહ્મણો છે. પછી ઉના જે ઉના છે, ઉનાનો પણ અદ્ભુત ઇતિહાસ છે. ઋષિતોયા જે આપણી નદી છે એ બધાય અહીંયા ઋષિમુનિઓ તપસ્યા કરતા હતા અને કાળક્રમે દુષ્કાળ પડ્યો એટલે બધા ઋષિમુનિઓ બ્રહ્માજી પાસે ગયા કે ભાઈ અમારે કૂવામાં પાણી હુકાઈ ગયું, આમાં પાણી હુકાઈ ગયું, તો વ્યવસ્થા કરી. એટલે બ્રહ્માજી તમામ નદીઓને બોલાવી, ગોદાવરી, ગંગાજી, કાવેરી, યમુના, તે બધી નદીઓને બોલાવી કમંડળ રૂપી અહીંયા પાઈ. એટલે ઋષિતોયા જે નદી છે, તમે ગંગાજી જાઓ, કાવેરી જાઓ, યમુનાજીમાં જાઓ, સરસ્વતીમાં જાઓ, ગમે ત્યાં જાઓ, એ ઋષિતોયા એટલું મહત્વનું છે. પછી દેવોની સભા થયેલી, દેવોની સભા થયેલી પ્રયાગરાજ, ત્યારે એના રાજા હતા, પ્રયાગરાજ ગુપ્ત પ્રયાગમાં રોકાણા અને દેવલવાડાની બધી સભાઓ થઈ. એટલે દેવકુલ અને દેલવાડા એ અપભ્રંશ થઈને દેલવાડા બન્યું. એટલે આપણો જે વિસ્તાર છે અહીંયા તીર્થક્ષેત્ર આપણું એકવીમું કે 22મું એક તીર્થક્ષેત્ર છે, 68 તીર્થ આપણે કે 21મું તીર્થ છે. પછી નાગેર અહીંયા અમારી જે રૂપેણી નદી છે એ કનકાવતીની નદીનું નામ છે, અહીંયા પ્રભાક્ષેત્ર પૂરું થાય. અદ્ભુત અહીંયા આપણે ઉનાનો તુલસીયામનો અદ્ભુત બધો ઇતિહાસ છે. અહીંયા દેવો દાનવના 14 સંગ્રામ થયા, 9મો સંગ્રામ અહીંયા થયો, જળંધર ને વિષ્ણુનો સંગ્રામ થયો, વિષ્ણુએ વૃંદાવન સતીનું ભંગ કર્યું. તુલસી લગ્ન આપણે આખા ભારતમાં કરી. તુલસી લગ્નનું ઉદ્ભવ સ્થાન પણ અહીંયા ઉના અને દીવને આપણે દીવ વિસ્તાર છે. તુલસી લગ્નની જે પ્રથા છે વૃંદાની એ પણ અહીંયા દીવ અને તુલસીયામને વચ્ચે બન્યું. એટલે ઉનાનો અદ્ભુત ઇતિહાસ, અદ્ભુત ઇતિહાસ ઉનાનો છે.
હવે આપણે વાત કરીએ વ્યાસજી, ભગવાન વેદવ્યાસજી. એટલે તમે મામા ઘણીવાર એમ કહો છો કે પ્રત્યેક યુગે જુદા જુદા વ્યાસ છે. આપણા શાસ્ત્રોનું પ્રમાણ છે, જે દ્વાપરો થયા એ પ્રમાણે. અત્યારે વૈવસ્વત મન્વંતર ચાલે છે, કલિયુગને કલીનું પ્રથમ ચરણ ચાલે છે. ભગવાન વેદવ્યાસ પછી બીજા કયા ચાર વ્યાસો ચાર યુગે થયા?
હવે કપિલ ભગવાન, દત્તાત્રેય ભગવાન, વેદવ્યાસ અને શંકરાચાર્ય, ચાર જે યુગના ચાર મહાન મુનિઓ થયા. કપિલ ભગવાન થયા, દત્તાત્રેય થયા, વેદવ્યાસ થયા અને અત્યારે કળિયુગમાં જગતગુરુ શંકરાચાર્ય, ચાર મહત્વના આપણા આચાર્યો થયા. હવે દર સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ, દર દ્વાપર યુગનું ચોથું ચરણ આવે એટલે આ સમાજ, તમામ સમાજ ધાર્મિક રીતે એના જીવન મૂલ્યો ડેમેજ થાય અને ધર્મનું સંચાલન ઘટે. એટલે ધર્મનું પ્લેટફોર્મ મજબૂત કરવા માટે વિષ્ણુ ભગવાન અસાવ તરીકે વેદવ્યાસનો જન્મ થયો. વેદવ્યાસ એક પદવી છે, વેદવ્યાસ અલગ અલગ બધા નામ આવે. એટલે અત્યારે 28મો કળિયુગ ચાલે, 28 દ્વાપર યુગ વયા ગયા એટલે 28 વખત વેદવ્યાસનો જન્મ થયો. 28 વખત શાસ્ત્રો, વેદો, પુરાણોની 28 વખત રચના થઈ અને કૃષ્ણદેવ 28માં વેદવ્યાસ. હવે 29માં જ્યારે દ્વાપર આવશે ત્યારે 29માં વેદવ્યાસ અશ્વત્થામા થશે. આપણે ધાર્મિક માન્યતા છે બોલ દાદા કે મેક્સ મુલરે કીધું તમારે વેદોને 3500 વર્ષ થયા. હવે આ આપણે સોમનાથની જે પ્રતિષ્ઠા થઈ એને 7 કરોડ ને 1,25,000 ઉપર 7 કરોડ વર્ષ થયા ત્યારે એનો ચંદ્રનો જન્મ થયો. એટલે આપણે પશ્ચિમી વિચારસરણી સ્વીકારી અને આપણે ઊંડા પુસ્તકોમાં કોઈ અંદર જતા નથી. એટલે વેદવ્યાસ 28 વખત થયા, 28 વખત શાસ્ત્રો રચના થઈ, 29માં અશ્વત્થામા વેદવ્યાસ. એટલે તમારી સંસ્કૃતિને કરોડો ને લાખો વર્ષ થયા.
બ્રહ્માજી અહીં આવ્યા, બ્રહ્માજી સોમપુરાના બ્રાહ્મણો બોલાવી ગયા, ચંદ્ર અને અહીંયા બધા આવ્યા, બ્રહ્માજી સાવિત્રી આવ્યા, ઉનામાં આવ્યા અને અહીંયા બ્રાહ્મણો રહેતા હતા, 18,000 બ્રાહ્મણોના ઘર હતા. સોમનાથની પ્રતિષ્ઠા કરવા માટે ઉનામાંથી બ્રાહ્મણો બોલાવી ગયા. ઉનાના બ્રાહ્મણોએ ચંદ્રને બેઠાડીને એની પ્રતિષ્ઠા કરી. ચંદ્રએ ત્યારે 25 મંદિર બનાવ્યા અને બ્રહ્માજી ઉનામાં આવ્યા. ઉનામાં બ્રહ્માજી અહીં આવ્યા, બ્રહ્મકુંડમાં આવ્યા. પછી અહીંયા બ્રહ્માજીની ગુપ્ત પ્રયાગમાં અહીંયા બેઠક છે. એટલે બ્રહ્માજી 8 વર્ષની ઉંમર હતી ત્યારે આવ્યા. ચંદ્રને લઈને ઉનાના બ્રાહ્મણોના હાથે સોમનાથની પ્રતિષ્ઠાથી એને વરસ થયા 7 કરોડ ને 1 લાખ વર્ષ થયા.
ભવિષ્યમાં બાલુભાઈ, તમે કઈ કલ્પના કરો છો કે આપણો ઇતિહાસ કેવો હોવો જોઈએ? આજે નવા લોકો અત્યારે ઇતિહાસમાં જઈ રહ્યા છે, કામ કરી રહ્યા છે, પોતાની રીતે સારું કામ કરે છે, પણ એ જૂની તાડપત્રીઓ હતી, જૂની લિપિઓ હતી, એ ભાષાઓ ધીરે ધીરે લુપ્ત થઈ ગઈ છે. ઇતિહાસ ઉપર જાણે ધૂળ ચડી ગઈ હોય અને ઇતિહાસને તોડી મરોડીને રજૂ કરવામાં આવે છે.
યો વર્ણાશ્રમ નિષ્ઠાવાન મૂર્તિ ચ શ્રુતિ સમુતઃ તસ્ય પુનર્જન્મ ઈશો દયા ઈશોય. પ્રથમ તમારે સનાતન ધર્મનું પ્લેટફોર્મ મજબૂત કરવું પડશે. અત્યારે મીડિયા, વક્તાઓ, પુસ્તકો નત નવા નીકળ્યા. સતત મીડિયાનો, ટીવીનો, પુસ્તકોનો, વક્તાઓનો સતત મારો છે. તસ્માત શાસ્ત્ર પ્રમાણત સનાતન ધર્મ યોગ્ય વર્ણાશ્રમ નિષ્ઠાવાન શ્રુતિ સુમતિ સત માન્યતા. તો તમારે સનાતન કોણ, સનાતનનું પ્લેટફોર્મ કોણ બધું કરે, એટલે સનાતનના પ્લેટફોર્મને આદેશ આપવાનો અધિકાર કોને? તો આજે શંકરાચાર્યનો જન્મ 8મી સદીમાં ગયો, પણ મેં તમને કાગળ આપ્યું, શંકરાચાર્યનો જન્મને આજે 2464 વર્ષ થયા. જગતગુરુ શંકરાચાર્યએ 4 મઠ સ્થાપ્યા, એટલે જગતગુરુ શંકરાચાર્ય 4, વલ્લભાચાર્ય, રામાનુચાર્ય, શંકરાચાર્ય, નિમકાચાર્ય, માધવચાર્ય, આપણા 5 આચાર્યો, 13 તમારા અખાડા, 52 મઢીઓ, બ્રહ્મ સમાજ, આને તમારે સ્વીકારવો પડશે. અત્યારે તો ગાડીનો પ્રવાહ થઈ ગયો કે કોઈ પણ વક્તા આવે, કોઈ પણ ટીવીમાં આવે એટલે તરત આપણે એને સ્વીકારી લઈએ. એટલે સનાતન ધર્મનો પ્લેટફોર્મ ડેમેજ થઈ ગયો અને સનાતન ધર્મનો પ્લેટફોર્મ મજબૂત કરવા માટે શંકરાચાર્ય 4, આપણા આચાર્યોની પરંપરા, 13 અખાડાની પરંપરા, 52 મઢીની પ્રમાણ, બ્રહ્મ સમાજની પરંપરા મજબૂત કરીને આપણે ચાલીએ તો આ વસ્તુઓ મજબૂત થશે. અને આમાં જગતગુરુ શંકરાચાર્ય 4, આચાર્યોની પરંપરા, 13 અખાડાની પરંપરા, બ્રાહ્મણોની પરંપરા ડેમેજ થશે તો લાંબે ગાળે ધર્મને નુકસાન થાય. હું તમને દાખલો આપું.
કે સ્વામિનારાયણ જે ભગવાન છે એને 200 વર્ષ થયા. પછી આજે તસ્માત શાસ્ત્ર વેદવ્યાસ હોય અને વેદવ્યાસના સ્વરૂપે, વેદવ્યાસ સુખદેવના સ્વરૂપે જે ભૂદેવ વક્તા બેઠા હોય એને કોઈનું સન્માન કરાતું નથી. ગુરુના ગુરુ વેદવ્યાસ છે, એના પુત્ર સુખદેવ છે. તો આજે તો સામાન્ય કોઈ ધારાસભ્ય સામાન્ય આ તે આવે, બીજા ત્રીજા આવે તો એને હાર પહેરવા માંડે, ફૂલ પહેરવા માંડે, આ વેદવ્યાસની ગાદી ડેમેજ થઈ ગઈ, બરોબર. હવે બીજી વાત, તો આજે આ તમે પ્લેટફોર્મ મજબૂત નહીં કરો અને પ્રચાર, અત્યારે મીડિયાનો પ્રચાર છે, ટીવીનો પ્રચાર છે, આ પ્રચાર છે, એમાં તમે મન પડે બધું કરશો તો લાંબે ગાળે તમને મારી ગણતરીમાં હવે જો તમે નહીં સ્વીકારો અને નહીં મજબૂત તમારું પ્લેટફોર્મ કરો તો સનાતન ધર્મને 80-100 વર્ષે ભયંકર નુકસાન થવાનું. નવી જે પેઢી છે એને સ્વીકારી લેશે, નવી પેઢી સ્વીકારી લેશે, તમારી પાસે અવકાશ શું? સતત મીડિયા, સતત છાપા, સતત વક્તા, આ છે તે છે. કે ઉનાના આપણા અહોભાગ છે. જગતગુરુ શંકરાચાર્ય આવ્યા, પછી સ્વામિનારાયણ ભગવાન પણ અહીંયા આવ્યા. કૃષ્ણ ભગવાન 25 વર્ષ ગોકુળ મથુરામાં રહ્યા, 25 વર્ષ ઉંમર પેલી દ્વારકામાં આવ્યા. દ્વારકામાં ભગવાન આવ્યા એટલે ભવાની મંદિર જે કતપર છે ત્યાં રૂકમણી ભીષ્મક રાજા હતા, પાંચમા એ પરમાર દરબાર છે. રૂકમણી પરમારની ભીષ્મક રાજા પરમાર હતા, એની દીકરી છે. રૂકમણીનું હરણ કર્યું, ભાદરોડ એનો હાડો રૂકમી ગયો, એને હરણ કર્યું એટલે ત્યાંની લડાઈ થઈ અને પીપાવાવ. પછી રામાંડે કે નરસિંહ મહેતાને કેદમાં પૂર્યા અને હાર આપ્યો એટલે ભગવાન નરસિંહ મહેતા યમુના કુંડે આવ્યા અને અહીંયાના લોકો એને બોલાવ્યા. પછી ધરણીધર મહેતા 60 કોટી બાર ગીરો રાખ્યો ત્યારે પણ આવ્યા અને કોરબાઈનું મામેરું કરવા કૃષ્ણ ભગવાન ખુદ અહીં ઉનામાં આવ્યા. ઉના ભાગશાળી છે, પ્રભાક્ષેત્ર તમારે છે, પ્રભાક્ષેત્રમાં સોમનાથ છે, એમાં તમારો જન્મ છે. એટલે અદ્ભુત ઉના તાલુકાનો પરિબળ આપણો જબરદસ્ત છે. નરસિંહ મહેતા અહીંયા આવ્યા, શંકરાચાર્ય અહીંયા આવ્યા, આ બધા આવ્યા, સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા. એટલે અદ્ભુત ઉનાનો ઇતિહાસ છે. ઋષિતોયા નદી, ગુપ્તપ્રાગ, તુલસીશ્યામ, પ્રભાક્ષેત્ર, સોમનાથની ગિરનારની મંડળમાં આપણે રહી અને ભારતભરમાં તમે ગમે ત્યાં જાઓ એટલે ગિરનાર, સોમનાથ, પ્રભાસ પાટણ, ગુપ્તપ્રયાગ અદ્ભુત તીર્થ સ્થાન આપણા છે. અને એમાં આપણો જન્મ મારી ગણતરીમાં જબરદસ્ત આપણે પુણ્ય કર્યા ત્યારે આપણા વિસ્તારમાં પ્રભાક્ષેત્રમાં આપણે જન્મ મળે.
આ હતા બાલુભાઈ ગોહિલ. એમણે આપણને સમય આપ્યો અને અસ્ખલિત ધારાથી પોતાની વાત ઇતિહાસ, પુરાણ, વેદ, શંકરાચાર્ય, ભગવાન વેદવ્યાસ અને આપણા સંપ્રદાયો વિશે ખુલ્લા મને એમણે ચર્ચા કરી. તમે અમારી સમક્ષ આવ્યા, તમારો સમય આપ્યો એ બદલ બાલુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
હું પણ બધાને સમક્ષ આભાર વ્યક્ત કરું છું.